મહેસાણા ગાંધીનગર હાઈવે પર આવેલ વી.એમ.પટેલ ઇન્સ્ટીટયુટમાં બે દિવસના રાષ્ટ્રીય સ્તરનો national સમર પ્રોજેક્ટ અને cultural પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો ઉદ્દેશ વિદ્યાર્થીઓને ભણવામાં આવતા પ્રોજેક્ટને platform મળે અને બીજા વિદ્યાર્થીઓને કેવી રીતે તૈયાર કરવામાં આવે એ હતો.
National સમર પ્રોજેક્ટ કોન્ટેસ્ટ છે. એમબીએ કરિક્યુલમમાં આઠ વીકનો અમારે સમર પ્રોજેક્ટ હોય છે, જે છોકરાઓ ઇન્ડસ્ટ્રીમાં કરે છે. અમે એ બધા પ્રોજેક્ટ્સના જે જુદા જુદા સંસ્થાઓમાં થયા છે, એમાંથી જે સૌથી સારો પ્રોજેક્ટ હતો એ દરેકને અમે અહીંયા ઇન્વાઇટ કર્યું અને એનો કોમ્પિટિશન કર્યું છે.
આ સમર પ્રોજેક્ટમાં stock market, team building, business plan માટે project launching game, money matrix, management quiz, rangoli, Bollywood quiz જેવી વિવિધ પ્રવૃત્તિઓનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
આ ટાઈપની જો ઇવેન્ટ્સ ઓર્ગેનાઇઝ કરવામાં આવે તો વ્યક્તિઓને એક સ્ટુડન્ટને platform મળે છે કે જ્યાં એ લોકો બતાવી શકે કે એ લોકોમાં શું ટેલેન્ટ છે, એ લોકોએ શું કામ કરેલું છે. સો એક પ્રકારનું રિફ્લેક્શન થઈ શકે છે.
અહીંયા રંગોલીમાં પાર્ટિસિપેટ કર્યું હતું. અમારું થીમ હતું સેવ સ્પેરોઝ. અમને સેકન્ડ પ્રાઇઝ મળી, બહુ ખુશી થઈ અને જજમેન્ટ બી બહુ સરસ રીતે કરેલું હતું.
આ કાર્યક્રમ દ્વારા અનેક વિદ્યાર્થીઓને પોતાની પ્રતિભા ખીલવવાનો મોકો મળ્યો હતો. કેમેરામેન કિશન સનોલ સાથે કશ્યપ જોશી, VTV, મહેસાણા.